નમસ્કાર દર્શક મિત્રો, News For Kathiyawad માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ધારા કનક. શરૂઆત કરીએ આજના સમાચારથી. તો અમરેલીના લીલિયામાં બનેલ ફાયરિંગની ઘટનાને લઈ DYSPએ આપ્યું નિવેદન.
નમસ્તે અમરેલી, હું ડૉક્ટર ચિરાગ કુબાવત, નારી હોસ્પિટલથી ગાયનેકોલોજિસ્ટ. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અમરેલીની સમગ્ર જનતાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ઓમ નમઃ શિવાય.
શહેરની બહુમાળી ભવનમાં આવેલ નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતેથી DYSPએ લીલિયામાં બનેલ ફાયરિંગની ઘટનાને લઈ આપી વિગતો. અમરેલી જિલ્લામાં હાલ ક્રાઇમના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. હુમલાખોરોને પોલીસનો ડર જ રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લીલિયામાં મોડી રાતે બની હતી ફાયરિંગની ઘટના, જેમાં કિશન દવે ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. લીલિયાના કિશન દવે જે પ્રોહિબિશન ગુનામાંથી જેલથી છૂટીને બહાર આવ્યા હતા, જેઓ પોતાના ઘરે હતા અને રણજીત જેતુભાઈ ધાધલને ફોન કરેલ અને ફોન ઉપર બોલાચાલી કે ગાળાગાળી થઈ હતી. રણજીત ધાધલ પોતાના મિત્ર સમીર સમા અને અન્ય વ્યક્તિ બે બાઇક પર આવેલા અને તે જેલની અંદર મારા વિશે ખરાબ શા માટે બોલતો હતો કહી બે રાઉન્ડ ફાયરિંગ કર્યા, જેમાંથી ગોળી કિશન દવેને સાથળના ભાગે લાગી. હત્યાના ઈરાદે આવેલ શખ્સો સામે આઈપીસી કલમ ત્રણસો સાતની કલમ મુજબ ગુનો નોંધી પોલીસની અલગ અલગ છ ટીમો બનાવના આરોપીઓને ઝડપવા પોલીસે કવાયત હાથ ધરી છે. Bureau report Bhavesh Vaghela, news for Kathiyawad, Amreli.
આની હકીકત એવી છે કે ગઈકાલે રાત્રિના સમયે કિશનભાઈ દવે નામના વ્યક્તિ કે જે જેલમાંથી છૂટીને જસ્ટ બહાર આવ્યા હતા પ્રોહિબિશનના ગુનામાં, એ પોતાના ઘરે હતા અને એમણે રણજીત જેતુ ધાધલને ફોન કરેલો અને ફોનમાં એમને કંઈ બોલાચાલી કે ગાળાગાળી થયેલી હતી અને એ વાતે રણજીત ધાધલ છે એ પોતાના મિત્ર સમીર સમા અને અન્ય એક વ્યક્તિ અજાણી સાથે બે બાઇક ઉપર કિશન દવેના ઘરે આવે છે અને એમના ઉપર ફાયરિંગ કરે છે કે તે જેલની અંદર હતો ત્યારે મારા વિશે ખરાબ શા માટે બોલતો આવું કહીને, અને એ ફાયરિંગ દરમિયાન બે રાઉન્ડ ફૂટે છે ને એમાંથી એક ગોળી છે એ કિશન દવેના સાથળના ભાગે વાગે છે, સામાન્ય ઈજા થઈ છે એમને. એનો ઈરાદો હતો હત્યાનો. આ માટે અમે આઈપીસીની સેક્શન ત્રણસો સાત તથા આર્મ્સ એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કર્યો છે અને હાલમાં પોલીસની અલગ અલગ છ ટીમો બનાવી, એલસીબી, એસઓજી, ડિવિઝન ટીમ તથા અલગ અલગ થાણા ટીમ બનાવી આરોપીની શોધખોળ માટે પ્રયત્નો અમારા સઘન ચાલુ છે.